કૃષિ શાળા ચેનલમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું પલક સાવલિયા આપણી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાતચીત કરવાની છે મગફળીનો પાક પીળો પડી ગયો છે તો એ કયા કયા કારણોથી પીળો પડ્યો હોય અને એને કઈ રીતે સુધારવો. પાંચ થી છ કારણો તમને આજે જણાવું, આપણે એના વિશે ચર્ચાઓ કરીએ. તો કે પેલું કારણ એ છે કે ફેરસની ઉણપ પડી હોય એના લીધે થઈ શકે. બીજું કારણ સલ્ફરની ઉણપના લીધે થાય છે. ત્રીજું કારણ નાઇટ્રોજનની ઉણપ થઈ હોય તોય પીળો પડી શકે છે. ચોથું કારણ છે કે વરસાદ વાળું પાણી ભર્યું જ રહ્યું છે ખેતરમાં, એક જગ્યા જગ્યા એવી છે કે ત્યાં પીળું પાણી ભર્યું રહે છે, એના લીધે પીળો પડી શકે છે. પાંચમું કારણ છે તો કે મોલો મચ્છી, એ તો અત્યારે હોય નહીં, પણ મોલો મચ્છીના કારણે પણ પીળી પડી શકે છે. પણ મોલો મચ્છી અત્યારે હોય જ નહીં, કોઈ એવા સંજોગો જ નથી કે કોઈ એવી અત્યારની પરિસ્થિતિ જ નથી કે એમાં મોલો મચ્છી આવે, બરોબર? કારણ કે એવડી મગફળી થઈ જ નથી હજી કોઈને, એવું એનું ફેવરેબલ કન્ડિશન જ નથી. એટલે અને છેલ્લું કારણ એ કે છઠ્ઠું કારણ કે ત્રણે ત્રણ સિઝન ખેડૂત લે છે કે ચોવીસ કલાક ખેતર ભરેલું જ છે, કોઈ એને આરામ આપ્યો જ નથી કે જમીનને કે મહિનો દી ચાલીસ દિવસ પચાસ દિવસ જમીનને આરામ જ નથી મળ્યો, એમાં ન્યુટ્રિયન્ટ ઉપાડ્યા જ રાખે છે આપણે, એ રીતે પાછું એને ભરપૂર કરતા નથી. આ છ કારણોના લીધે પીળી પડી શકે છે, બરોબર? હવે કઈ રીતે એની ઓળખ કરવી? અત્યારે એની ત્રણ થી ચાર પોસિબિલિટી છે કે સલ્ફર, ફેરસ, નાઇટ્રોજનની ઉણપ છે ને વરસાદ વાળું પાણી ભરાયેલું. આ ચાર પોસિબિલિટી વધારે છે કે આટલું આ થયું છે. બાકી સિઝન લીધે રાખી વારંવાર છે. છઠ્ઠું કારણ મેં તમને જણાવ્યું હોય કે સિઝન, તો એમાં તો ન્યુટ્રિયન્ટ ભરપૂર આપવું પડે, ખાતર ભરપૂર આપવું પડે તો થયું હોય. હવે મુખ્ય પ્રશ્ન કે ફેરસની ઉણપ હોય તો કઈ રીતે વર્ણવી, કઈ રીતે ઓળખવી? કે મગફળીનું પાન છે એ સાઈડની કિનારીઓ છે એ બધું પીળું પડી ગયું અને નસું જ લીલી હોય એ ફેરસ, ટૂંકમાં લોહ તત્વની ઉણપ છે. તો એને દૂર કરવા શું કરવાનું કે લોકો હીરા કસીનો અને ટૂંકમાં લીંબુના ફૂલનો ઉપયોગ કરે છે, એનાથી નહીં થાય છે, પણ સારી ક્વોલિટીની હીરા કસી હોવી જોઈએ, નકર એ પાક દાઝવાના પ્રશ્નો આવે. અને લીંબુનું ફૂલ શું કામ કે હીરા કસી કોઈ ખાટા ખાટા પદાર્થમાં જ ઓગળે છે, બાકી એમાં કા લીંબુ નાખવાનું, લીંબુનો રસ અથવા લીંબુનું ફૂલ ખાટા પદાર્થ એનું દ્રાવ્ય સ્વરૂપ ઓગાળી શકે છે, બાકી ઓગળતું નથી, એટલે લીંબુનું ફૂલ જણાવીશ. પણ હીરા કસી કરતા મારું માનવું એવું છે કે ફેરસ આવે છે જે ઈડીટીએ બાર ટકા ફેરસ સિલેક્ટેડ ફોર્મ્યુલેશનમાં આવે છે, એનો સ્પ્રે કરી દેવો, સારામાં સારી ક્વોલિટીનું સારી એવી કંપનીનું લેવાનું અને સ્પ્રે કરી દેવાનો, એનાથી પણ એ ફેરસની ઉણપ દૂર થઈ જશે. અને ફેરસની ઉણપ એવી દેખાય કે તરત રિકવરી લઈ દેશે. અને બીજું કારણ કે સલ્ફરની ઉણપ હોય તરત પાક રિકવરી નથી લઈ શકતો, અને સલ્ફરની ઉણપ હોય તો ઘણા બધો પાક પાછળ રહી જાય છે, ઉત્પાદનમાં પણ ફેર પડે છે. કારણ કે સલ્ફરની ઉણપ કઈ રીતે વર્તી શકીએ કે પાક આખો જ્યાં નસું ફેરસમાં રહે છે એ રીતે આખે આખું પાન, આખે આખો છોડ પીળો પડી જાય છે, હળદર જેવો. હવે એમાં બીજું શું થાય કે આખે આખો હળદર જેવો પીળો પડી જાય, નવી ફૂટ હોય એ પીળી પડી જાય અને નવી ફૂટ નાની રહે છે, કોમળ અને નાની નવી ફૂટ રહે છે, એ આગળ વધતી નથી અને છોડ દેખાવમાં ઠીંગણો ને ઠીંગણો રહે છે. એ કારણ શું કામ કે અઠવાડિયું જો પાક પીળો રહ્યો છે, સલ્ફરની ઉણપ થઈ છે, તો હરિતદ્રવ્યો જ્યાં આપણે ફોટોસિન્થેસિસની ક્રિયા કરે છે, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા, અઠવાડિયું જો બંધ રહે તો એ પાક શરૂઆતમાં તો બધાને આમ હાઈટ બધા કહે કે વરસાદ આવ્યો પીળી પડી ગઈ ને હાઈટ રોકાઈ ગઈ. હાઈટ એટલે રોકાઈ ગઈ કારણ કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા રૂંધાઈ ગઈ છે, પ્રકાશ સંશ્લેષણ રોકાઈ ગયું છે. એટલે એ દૂર કરવા માટે સલ્ફર ઉપયોગ કરવું પડે, કારણ કે એનાથી જ પીળાશ દૂર થશે, ન્યુટ્રિયન્ટની ડેફિશિયન્સી છે તો એનાથી જ દૂર થશે ને પછી પાછું રાબેતા મુજબ ક્રિયા થઈ જશે. સલ્ફર ન હોય તો વાહો વાય નાઇટ્રોજનની ઉણપ થાય, કારણ કે નાઇટ્રોજનનું વાહક as a sulphur as a વાહક કામ કરવાનું. તો એમાં એવું હોય કે સલ્ફર અને ફેરસ એની ઉણપ હોય તો પાક ઉપરથી નીચેની તરફ પીળો પડતો જાય છે, અને નાઇટ્રોજનની ઉણપ હોય તો પાક નીચેથી ઉપર માંડવી પાક નીચેથી ઉપર પીળી દેખાવા માંડે. પેલા નીચેથી શરૂઆત થાય ને ધીમે ધીમે ઉપર ઉગે, એ નાઇટ્રોજનની ઉણપ છે. પણ સલ્ફરની ઉણપ હશે એટલે નાઇટ્રોજનની ઉણપ આપોઆપ થાય, કારણ કે એનું વાહક છે જ નહીં, કારણ કે પાક આપણે લેગ્યુમ પાક છે, આમાં પોતે પણ એના મૂળિયાથી નાઇટ્રોજન કન્વર્ટ કરી દે છે. પણ આમાં વાંધો એ આવે કે વાહક જ નથી, સલ્ફરની ઉણપ છે એટલે એનું નાઇટ્રોજનનું વહન જ એટલું બધું નથી થવાનું. બસ મેન પ્રશ્ન આ રહે છે, બરોબર. હવે વરસાદ વાળું બહુ ભરાઈ રહ્યું હોય તો ખેડૂત વર્તી જ જવાના. સલ્ફરની ઉણપ હોય તો આખા ખેતરમાં હોય, વરસાદના લીધે જો પાણી ભરાઈ રહ્યું હોય, પીળી પડી હોય ને તો રાવા રાવા પડ્યા હોય. એમાં શું કરવાનું, એમોનિયમ સલ્ફેટ કરીને જે ખાતર આવે છે પંદર કિલો પર વીઘામાં નાખ દેવાનું, સોળ સોળ ગુઠાના વીઘામાં. એટલે પાણી થોડું ઘણું સોહી લે, ભેજ સોહી લે અને ધીમે ધીમે રિકવરી આવવા માંડશે, કારણ કે એમાં સલ્ફરનું પણ પ્રમાણ રહે. સલ્ફર હારે ઉપયોગ કરશો જ. તો વધારે પ્રશ્નો પીળા પડવાના કેને આવ્યા છે? જેને પાયામાં ડીએપી નાખ્યું છે એને. હવે ધ્યાન રાખજો કે પાયામાં એસએસપી ખાતરનો ઉપયોગ કરવાનો, કારણ કે તેલીબિયા પાક હોય અને સલ્ફરનું જરૂરિયાત વધારે રહેતી હોય, તેલની ટકાવારી પણ એ વધારી દેવાનું છે, દાણો પણ ભરાવદાર અને મજબૂત દાણો કરી દેશે, જે તૂટવાના ને એવા પ્રશ્નો રહેતા હોય એ પ્રશ્નો નહીં રહે. અને સલ્ફરની જે તેલીબિયા પાકને વધારે જરૂરિયાત હોય તો એસએસપી એને સંપૂર્ણ માત્રામાં આપી દે. ઉપરથી તો આપણે આપવાના જ છીએ, પણ આ સંપૂર્ણ માત્રામાં આપી દે, બરોબર. આ આના મુખ્ય ત્રણ થી ચાર કારણો છે. હવે સલ્ફરની ઉણપ દૂર કરવા માટે આપણે ઘણા બધા માર્કેટમાં સલ્ફર અવેલેબલ છે અને ઉપયોગ કરીએ છીએ, પણ હવે કયું સલ્ફર ઉપયોગ કરવું જોઈએ એના વિશે વાતચીત કરીએ તો કે લિક્વિડ સલ્ફર આવે છે, બાવીસ ટકા લાઇમ સલ્ફર, બાવીસ ટકા લાઇમ સલ્ફર યાદ રાખજો, લખવું હોય તો લખી લેજો, બાવીસ ટકા લાઇમ સલ્ફર, કેલ્શિયમ યુક્ત સલ્ફર આવે. આ કામ શું કરશે હવે કે એ પાંચ ચાર ચાર પાંચ ચેઇન વાળું સલ્ફર આવે, ચાર ચાર ડેશ પાંચ ની ચેઇનમાં સલ્ફર હોય કે એ ચેઇન રિએક્શન કરતું હોય છે. એ માઇક્રોસ્કોપમાં જોઈએ તો દેખાય કે ચેઇન રિએક્શન વાળું સલ્ફર આવે.
જે માર્કેટમાં બીજા ઘણા બધા સલ્ફર મળે છે, ડબલ્યુ ડી જી ડબલ્યુ પી ફોર્મ્યુલેશનમાં સલ્ફર મળે છે, પણ એ તરત અવેલેબલ ફોર્મમાં ન હોય. આ કેલ્શિયમ લાઇમ સલ્ફર મેં કીધું કે કેલ્શિયમ યુક્ત સલ્ફર હોય છે, એ તરત પાકને અવેલેબલ ફોર્મ્યુલેશનમાં હોય છે અને લિક્વિડ ફોર્મમાં હોય પેલા તો. અને અત્યારે કોઈ ખેડૂતો આપણે સ્પ્રે તરત કરી શકવાના નથી, કારણ કે ખેતર ભીના છે એટલે. અને હવે તો અઠવાડિયા અઠવાડિયાથી તો વરસાદ પડ્યા છે, હવે તરત એક તો આ બીજું દાણાદાર કોઈ પણ સલ્ફર ઉપયોગ, ફાડા સલ્ફર કોઈ પણ સલ્ફર ઉપયોગ કરી તરત અવેલેબલ ફોર્મમાં ન હોય, અને લિક્વિડ સલ્ફર તમારે તરત અવેલેબલ ફોર્મમાં છે, એટલે ચાર થી પાંચ દિવસમાં તમને રિઝલ્ટ હરખું દેખાડવા મળશે. મેં તમને પહેલા કીધું સલ્ફરની ડેફિશિયન્સી હોય અઠવાડિયાથી દસ દિવસ જેવો ટાઈમ લેશે, પણ આ ચાર દિવસમાં રિકવરી ચાલુ કરી દે છે, દેખાશે તમને હરખું અઠવાડિયા પછી. કોઈ આ જો આ સલ્ફર નાખશો તો ઓલામાં તો વધારે વાર લાગી શકે. હવે કેલ્શિયમ યુક્ત સલ્ફર એનાથી બે બીજા ફાયદા થાય કે પીએચ જમીનનું મેન્ટેન થાય, ઈસી ઇલેક્ટ્રિક કન્ડક્ટિવિટી ઈ બેલેન્સ થઈ જાય, P H balancer as a P H balancer પણ કામ કરશે આ, બરોબર. હવે આ સલ્ફર છે એઝ અ ફૂગનાશક પણ કામ કરશે, લિક્વિડ સલ્ફર છે એઝ અ ફૂગનાશક, એઝ અ માઇટીસાઇડ, જે કથેરીના પ્રશ્નો હોય બીજા તો મરચીના પાકમાં કોઈ બીજા પાકમાં પણ આનો સલ્ફરનો ઉપયોગ કરી શકીએ છીએ. હવે ધીમે ધીમે આ હે ને એકવાર ચેન ચેન વાળું સલ્ફર હોય કે ચેન મીન્સ કે કણા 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 ચાર થી પાંચ એ રીતના અણુ હોય, બરોબર. કે એ ધીમે ધીમે પાણી આપણે આપીએ છીએ અથવા તો સલ્ફર આપણે ઉપયોગ કરી દઈએ છીએ, કોઈ પણ રીતે આનો ઉપયોગ કરી શકીએ, સ્પ્રેમાં ઉપયોગ કરી શકીએ, બ્રોડકાસ્ટિંગ કરી શકીએ, ડ્રીપમાં આપી શકીએ, ટુ હોય પાઈ શકીએ, બધી રીતે હાલે. પણ ધીમે ધીમે એના અણુ કણો એના ધીમે ધીમે કાર્ય કરે એમ ધીમે ધીમે છૂટા પડતા જાય. એક બે પાક લઈ લઈએ તો એક બે બીજા જમીનમાં હોય, એટલે આ લાંબા સમય સુધી કામ આપશે લિક્વિડ સલ્ફર. અને આનો કાંઈ બહુ બીજા જે સલ્ફર ઉપયોગ કરો છો એના કરતા વ્યાજબી ભાવે અને સરસ રિઝલ્ટ મળશે. ટૂંકમાં ખેડૂતના કોસ્ટિંગમાં બેહી શકશે આ સલ્ફર. લાઇમ સલ્ફર બાવીસ ટકા આવે છે, ક્લાસિક કેમિકલનું આવે છે, મારે ધ્યાનમાં છે ને ત્યાં સુધી ક્લાસિક કેમિકલનું આવે છે. હું તમને એવું હોય ને તો બોટલનો ફોટો પણ આપણે સાઈડમાં રખાવી દેવું. હવે એ કેટલી અને આનું લાઇમ સલ્ફર ડબલ્યુડીજી છે, પછી એ આપ મેં તમને કીધું એમ એઝ અ માઇટીસાઇડ પણ કામ કરશે. એના માઇટના કોર્નિકલ્સ હોય, શ્વાસોશ્વાસ ક્રિયા શરીર પણ કણ હોય, એ એની અંદર લિક્વિડ જઈ શકે તો કે બે થી ત્રણ માઇક્રોનનું લિક્વિડ, બે થી ત્રણ માઇક્રોન એટલા જ ખુલ્લા હોય એના કણ. અને બાકી જે માર્કેટમાં બીજા આપણે સલ્ફર આવે ડબલ્યુડીજી, એ આઠ થી દસ માઇક્રોનની વચારે એના કણ જાડા હોય. અને આ સલ્ફરના કણ એટલા જાડા હોય કે zero point zero two percent જાડા હોય, એટલે નોર્મલી એની અંદર જઈ શકવાનું છે. અને સલ્ફર માઇટ્સ પર પણ કંટ્રોલ સારામાં સારો આપશે, પીડાશ તો દૂર કરી જ દેશે. પ્લસ આ સલ્ફર સ્પ્રે હવે એપ્લાય કઈ રીતે કરવાનું છે? અત્યારે વરસાદ સારું વાતાવરણ છે તો કે રેતી લઈ લેવાની હરખી, પછી એક લીટર સલ્ફર મિક્સ કરી દેવાનું, એમાં હરખું એવું હલાવી નાખવાનું. રેતી કોરી અથવા ભીની કોઈ પણ રેતી ચાલશે, હરખી એવી મિક્સ કરી નાખવાની. એક લીટર એ બે થી અઢી વીઘામાં ઉડાડી દેવાનું, બ્રોડકાસ્ટ કરી દેવાનું. જો હલાય એવું છે, સ્પ્રે કરાય એવું છે તો પાંત્રીસ થી ચાલીસ એમએલ પર પંપ સ્પ્રે કરવાનો. ટૂંકમાં એક લીટર એક એકરમાં જવું જોઈએ.
અઢી વીઘામાં, સોળ ગુઠાના અઢી વીઘામાં જવું જોઈએ. એ રીતે એક લીટરનો આપણે ઉપયોગ કરવાનો. ખાતરી બંધ સારામાં સારું રિઝલ્ટ મળશે, બરોબર. લાઇમ સલ્ફર છે, કેલ્શિયમ યુક્ત સલ્ફર, એટલે તેલેબિયા પાકને હંમેશા સલ્ફર અને ગંધક, ટૂંકમાં ગંધકની અને કેલ્શિયમની જરૂરિયાત છેલ્લે સુધી રહેતી જ હોય છે. આપણે વાંધો શું આવે છે કે એટલું બધું નોલેજ નથી. યુનિવર્સિટી, જુનાગઢ યુનિવર્સિટીમાં ટૂંકમાં મગફળી સંશોધન કેન્દ્ર છે, ત્યાંની ક્યારેક સલાહ લેતા જાઓ ખેડૂતો. આપણે એટલો બધો કઈ સમય ફ્રી વધારે યુટ્યુબમાં જ અત્યારે પસાર કરી, યુટ્યુબ ફેસબુકમાં, તો થોડી ઘણી એમાં સલાહ લેતા જાઓ. આમાં આપણે કોન્ટેક્ટ નંબર આપીએ છીએ, એમાં મેસેજ કરો, કોલ કરો, માહિતી લઈ શકો છો. ખેડૂતો, ગવર્મેન્ટે કેવી કે કૃષિ વિજ્ઞાન કેન્દ્રો પણ ખોલેલા છે, એમાં પણ આપણે માહિતી લઈ શકીએ છીએ કે તેલીબિયા પાકને મગફળીમાં સારા ઉત્પાદન માટે કેલ્શિયમ અને સલ્ફરની જરૂરિયાત આજે છે અને ભવિષ્યમાં રહેવાની છે, તો જ સારું ઉત્પાદન આવશે, બરોબર. એટલે ડબલ્યુડીજી, ડબલ્યુપી બધાય સલ્ફર કરતા લિક્વિડ સલ્ફરનો આગ્રહ વધારે રાખવો. એકવાર ઉપયોગ કરી જુઓ, કોઈ પણ કલર હશે એ ફેરવી દે ખાતરીથી, કારણ કે આપણે રિઝલ્ટ એના જોયેલા છે, બરોબર. હવે બીજી વાત આવી કે મોલો મચ્છીનો તો પ્રશ્ન નહીં હોય, બધી સિઝન આપણે લઈ છીએ તો એક સારું એવું માર્કેટમાં માઇક્રોન્યુટ્રિયન્ટની કીટું પણ મળે છે. તો ત્રણે ત્રણ સિઝન લઈ છીએ તો એમાં પાયામાં જ માઇક્રોન્યુટ્રિયન્ટ ઉપયોગ કરી લેવાનું. દાખલા તરીકે ઘણી બધી કંપનીઓના આવે છે કે ગુજરાત ગ્રેડ ચાર, ગુજરાત ગ્રેડ પાંચ આવે છે, એનો ઉપયોગ કરવો પાયામાં, બરોબર. બીજી ઘણી બધી આપણે માહિતી કવર કરી લીધી. બીજી કોઈ પણ માહિતીની જરૂરિયાત હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો. અને ખાસ માહિતી, આપણો આ વિડીયો માહિતગાર લાગ્યો હોય તમને, કે મદદરૂપ થયો છે, માહિતી મળી છે તમને, તો આપણા વિડીયોને લાઈક કરી દો અને બધા ખેડૂત મિત્રોને શેર કરી દેજો, બરોબર. અને ભવિષ્યમાં આવા નવા માહિતીમય વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર. આભાર.